હેલો દોસ્તો, કેમ છો? મજામાં? આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય ઠાકર. સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો ઘરેથી ને તે. અત્યારે આપણે જવાનું છે કાકાને ઘરે. ના, આપણે બેનના લગ્ન છે, તો આજ લગ્ન લખે છે. જો, આ જાહેરના વઘા આપણે કરી નાખ્યા છે. રાતે દી રાતે વેવીથી રૂમડી હુતી. રૂબે, એ રૂબે, શો શો, હાલ અહીંયા આવી, અહીંયા કોઈ નથી, આવી અહીંયા.
મંડળમાં નામ લખાવું છે બીજે
કયા મંડળ? પાંચ હજાર ક્યાં બધાને ફોનમાં મેકલાવે?
હજાર વાળું.
હમ
કેટલા નામ છે?
લગ્ન લગતા ખાના ઘરે પહોંચી ગયા છે. હવે આપણે જવાનું છે વાડીએ નીરાવ વાટવા. નીરાવ વાટીને આવી પછી લગભગ પાર્ટીમાં જવાનું થાય. આપણે કંઈક બીજવાના છે, થોડાક બાકી છે. એ પાક્કું નથી જવાનું છે કે નથી જવાનું. હવે આપણે વાડીએ પહોંચ્યા છે, દાદાની વાડીએ. દાદાએ હળદર ખોદી છે, પાછા મળ્યા છે તોડવા. જો, દાદાએ હળદર ખોદી નાખી, કટકા કરે છે. પછી આને દાદા હુકવી દેવાની.
અને હું કે હા, આ એને સકડીઓ પાડીને હુકવી દેવાની.
પછી
પછી હુકાવા દેવાની. હા, હુકાઈ જાય પછી દળાઈ નાખવાની.
ફે
અને આના હજી સકડીઓ પાડશે ઘરે બેઠા બેઠા બેઠા.
ફે
કેમ બતાડો લે.
જો, આવા આવા ગુરખા છે. જો, આવા ગુરખા થાય અમારે. વાડીએ પગ્યા થઈ મળ્યા થઈ દવા છાંટવા રસ્તામાં. દવા છાંટીને રસ્તામાં પછી દીરા વાટવાનો છે, થોડીક લાર વાટવાનો છે, થોડોક રસ્તો વાટવાનો છે. આ વાડી દવા આપણે તે ડી રાતે ખેડ્યું થયું, ઝાડ વાયુ છે. આમાં આપણે તલને દૂધિયાને ઉગરવાનું છે. થોડીક ઝાડ ઊભી રાવા દીધી છે. દવા છાંટવી છે. રસ્તો વધાઈ ગયો છે, રાયડી વધાઈ ગઈ, ખડે વધાઈ ગયું, નીરા વધાઈ ગયો છે. આપણે બધો રસકો પાઈ દીધો છે, પાઈ દીધો છે રસકો. એટલે હવે આપણે રહી રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘરે રહી.
રોંઢા પાણી કરી લેવી, પછી હાલના જોઈએ છે હું કામ કરવાનું થાય, હું કામ કરવાનું ન થાય, એટલે પાક્કું નથી હું કામ કરવું. એ બપોરે રોંઢા પાણી કરીને પછી ખબર પડે. દેખાડશું જે કામ કરવી, બ્લોકમાં બન્યા રહીજો. તો આપણે વાડીએ પૂજ્યા છે. આપણે તેલ બીજવાળા હતા, ફાઇનલી રોંઢા પાણી કરીને વહી આવ્યા છે. મોટર ચાલુ કરી દીધી છે આપણે. હાથ નાટ કર્યા છે, બીજું નાખી દો. તો મોટર ચાલુ છે આપણે. એક કેરો પી ગયા, બીજામાં જાય છે. જો અહીંયા આપણે પડખેનવાડીમાં ગાવડા આવ્યા છે સરવા, દાદા સારા છે. એટલે આપણે તલ બીજ વણાઈ ગયા છે. ગગજીભાઈની બાજરીના પરોઠા ભરવા આવ્યા છે. આપણે ઘડીક એને પૂળા અંબાવી, એને ગાય ગા પૂરું થાય. અહીંયા પરોઠા ભરે છે ગગજીભાઈની. હાલો તો મળી પછી. આપણે સડી ગયા છે ભરોટા માટે. આપણે ભરોટું ભરવી છે. તો બધા આંબા હવે અહીંથી પૂળા બધા આંબા ટ્રેક્ટર આપે છે. ગગજીભાઈ આગળ લઈ છે. ઓ બધા ભરોટા મળ્યા ભરવા. અડધું ભરાઈ ગયું છે, હવે અડધું ભરવાનું છે. તો હવે ઘરે પહોંચી ગયા છે. હવે બે બે ધોઈ લેવી, એટલે વાળું પાણી કરી લેવી, તો સાંજ પડી જાય. જો રૂબલી અમારી રૂબી, એ રૂબી, હાલ અહીંયા, હાલ અહીંયા, ઊભી થા, હાલ અહીંયા. હા, આ વિડીયોને એન્ડ કરી. હાલ અહીંયા, અહીંયા આ વિડીયોને એન્ડ કરી. હાલો દોસ્તો, તો કાલ મળીએ કાલે નવા વીડિયો સાથે. જય માતાજી, જય ઠાકર.